સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
શ્રોત્રી બ્રહ્મનિષ્ઠ સદગુરુ હોવા જોવે. એ ધ્યાન, ધારણા, ભજન, અભ્યાસ આજે સદગુરુ હોય એની પાસે મંત્ર સિદ્ધ થયેલો હોય છે. મંત્રમાં અઢળક શક્તિ હોય છે. મંત્ર એટલે વસન થાય, વસન થકી બધું ટકી રહ્યું છે. વસનથી જ આપણું બધું હાલે છે. વસન મૂળ આધાર છે. વસન એટલે મહામંત્ર, એ સદગુરુ પાસેથી જ પ્રાપ્ત થાય છે. તો મંત્ર અભ્યાસ કરવામાં મંત્રનો અભ્યાસથી જ મંત્ર જાગૃત થાય છે અને અભ્યાસ ન કરીએ મંત્ર ઉગતો નથી. આપણે જીભથી રટન રટ્યા કરીએ તો પણ મંત્રનો જે આપણે આધ્યાત્મિક ક્ષેત્રમાં જે પ્રગતિ કરવાની છે એ નહીં થાય. મંત્ર જ બધું છે, અભ્યાસ દ્વારા જ મંત્ર જાગૃત થશે. એમનામ રટ્યા કરશું તો મંત્રની આધ્યાત્મિક ઉન્નતિ નહીં થાય. આનાથી અધિક જો અંદર આધ્યાત્મિકની અંદર ઉતરવું છે, આધ્યાત્મિકની અંદર આત્મા સાક્ષાત્કાર કરવો છે, આત્મા પરમાત્મા વિશે કંઈ જાણકારી મેળવવી છે, પ્રજ્ઞ જ્ઞાન પ્રાપ્ત કરવું છે, તો એનો અભ્યાસ કરવો પડે, ભજન કરવું પડે. એના વગર કશું ઉગાવો થતો નથી. તો અભ્યાસ એટલે શું? અભ્યાસ એટલે આપણી ભાષામાં કે એને ભણવું. ભણવાનું નામ અભ્યાસ કહેવામાં આવે છે. ધ્યાન ધારણા કરો નહીં તો અભ્યાસ થાય નહીં. અભ્યાસ કરવો એટલે કે હાલતા ચાલતા બોલ્યા કરવું એ તો છે જ, પણ અભ્યાસ આધ્યાત્મિકની અંદર ઉતરવા માટે એને એક આસને બેસવું પડે, આસન સિદ્ધ કરવું પડે કલાકનું. કાંઈ નહીં કરવાનું, કાંઈ બોલવાનું નહીં. પહેલાં તો ખાલી એક જગ્યા પર એક કલાક સુધી ટકી રહેવું, બેસી રહેવું, એ આસન સિદ્ધ કર્યું કહેવાય. આસન સિદ્ધ થયા પછી મહામંત્ર ગુરુએ આપેલો મંત્રને પણ સિદ્ધ કરવો, સિદ્ધ કરવો અને અભ્યાસ કરવો. અભ્યાસથી સિદ્ધ થાય. જે આસન ઉપર બેસ્યા પછી જે મહામંત્રનું છે એનું સ્મરણ કરવાનું છે. જપ કરવાનો નથી, રટન કરવાનું નથી, કેવલ સ્મરણ કરવાનું. એ સ્મરણ શક્તિમાં આપણું મન જે છે એ સ્મરણમાં કેટલી વાર સ્થિર રહેશે, એને સ્થિર રાખવું પાંચ મિનિટ, બે મિનિટ, એક મિનિટ એવી રીતે સ્થિર રાખવું અને એને ટકી રહેવું એની અંદર, આને અભ્યાસ કહેવાય છે. શરૂઆતમાં મિનિટ, બે મિનિટ એવી રીતે સમય આપણો વધતો જાય જો અભ્યાસ કરીએ તો. આમનામ સતત અભ્યાસ કાયમ કરવાથી એક કલાક, અડધો કલાક સુધી જો આપણે આમાં અભ્યાસમાં ટકી રહી, મહામંત્રની અંદર આપણું મન પરોવાઈ જાય તો એ મંત્ર સિદ્ધ થઈ જાય છે. અને એ મંત્ર સિદ્ધ થઈ જાય એટલે જે આપણે એને મંત્રને જોઈ રહ્યા હોઈએ છીએ એની અંદર આપણું મન લય થઈ જાય છે. મન લય થઈ જાય છે એટલે સોહમ અજંપા શરૂ થાય છે.
સોહમમાં જંપા શરૂ થઈ જાય. આ આપણું તુર્યા અવસ્થા કહેવાય છે. તુર્યાવસ્થામાં આપણો સાક્ષાત્કાર, આત્માનો સાક્ષાત્કાર થાય છે. એમાં મન હોતું નથી. મન એની અંદર મંત્રની અંદર લય થઈ જાય છે, લય પામી જાય છે. મન નથી તો હું નથી, હું નથી, હું પણ હું મટી ગયું છે. એ જ આત્મા સાક્ષાત્કાર છે. આત્માનો કોઈ દર્શન થાય એવી કોઈ નથી, પણ આત્માનો અનુભવ થાય છે. આ આત્મા છે એવું આપને દૃઢ નિશ્ચય થઈ જાય છે. આ જ આત્મા સાક્ષાત્કાર છે. અહીંયા જ્ઞાનની ભૂમિકા છે, આ જ જ્ઞાનની મહાભૂમિકા છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.